હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં ને છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે. જો ઝીણો ઝીણો વરસાદ આવી રહ્યો છે, જોઈ લ્યો.
હાલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. તો સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે જઈ રહ્યા છે ગામડે.
હા,
આજે છે પૂનમ, માતાજીની પૂનમ ભરવા જાય છે દર્શન કરવા.
પૂનમ
જો વરસાદ ચાલુ થઈ ગયો, હરવે હરવે અને અંધારું થઈ ગયું ફૂલ.
રાજકોટે એવો હતો નહીં બા?
રાજકોટે વરસાદ ચાલુ હતો અને આપણે નીકળી ગયા હે ગામડે જવા માટે.
હા,
હું ને હીરવોભાઈ, હીરવોભાઈ ને આજે છે રજા રવિવારની.
આજે છે રવિવાર. આજે બીજું શું હતું?
જે સાંજે ચંદ્રગ્રહણ છે,
ચંદ્રગ્રહણ. જો હવે તમે બન્યા રહેજો વિડીયોમાં.
હેલો ફેમિલી, આપણે પૂગી ગયા છે ગામડે અને જો નવા માતાજીના મંદિરનું કામ ચાલુ છે. માતાજીના મઢનું કામ આટલે પૂગ્યું છે. જો પાયાને કમ્પ્લીટ ભરાઈ ગયા છે. અને અહીંયા અમારા પરિવારનો મઢ થાય છે. તો આ કામ ચાલુ છે. અહીંયા પહેલાં જૂનો મઢ હતો, પછી આ જગ્યા બધી છે ને માતાજીની જ છે. જો આ બધી જગ્યા. કેમ હીરવોભાઈ?
હો, રવિવારની મોજ કરવાની.
હા, ચાલો ફેમિલી, આપણે જે માતાજી બે હતા અહીંયા દર્શન તો કરી એવા હાઈ મઢે ચક્કર મારતા જાય. જો લો ફેમિલી, આપણે આવી ગયા ઘરે, થઈ ગયા બપોર. જો શું હે? ચોકલેટ. વાહ ભાઈ વાહ. હાલો ખાઈ લ્યો પેલા, પછી ચોકલેટ ખાઈ જો.
બીજી વાર લીધી તો કોથરી બાકી પૈસા
જો જો ફેમિલી, આપણે આવી ગયા ઘરે અને વરસાદ છાંટા છાંટા આવે છે, બહુ જાજો ખાસ આવતો નથી.
હું કામ વૈધા તે મૂકીને ચાલુ.
હવે થઈ ગઈ જમવાની તૈયારી, તો આપણે બેસી જાય જમવા. જો જમવાની તૈયારી થઈ ગઈ છે, જમવા બેસી જાય. હવે આવી જાઓ તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ને ચોકલેટ ખાવા.
સબ કરાય ચટણી બે શકો.
ચાલો ફેમિલી, આપણે વારું પાણી કરી લઈ, બપોરના ભોજનિયા કરી લઈ. તમારે આવવું હોય તો જમવું આવી જાઓ. હાલો ફેમિલી, આપણે ઉઠીને થઈ ગયા કમ્પ્લીટ ને વાગી ગયા છે 4:30. અને ભાઈ અમારા કયું ના હે ને સાંભળે છે જો, મોટું જો, આ બાજુ જોતો, આ બાજુ જોતો, કેમ કેમ અવાજ કરસ? લાઈકનું કહી દે. આપણે જવું બાણ, આવું તમારે ભેગું. હાલ જલ્દી તો બાણ આવું હે. હાલો ફેમિલી, આજે છે સૌથી ભારે ચંદ્રગ્રહણ. તો હમણાં 6 વાગ્યા પછી ચાલુ થાય ચંદ્રગ્રહણ. મને તો ચોકલેટ દે, વેચી એવું બધી હે. આજે ફેમિલી ચંદ્રગ્રહણ છે, કે છે ભારે છે. ચાલો આપણે જઈએ હવે બારે, તમે આગળ આગળ વિડીયોમાં હે ને બન્યા રહીએ. લો ફેમિલી, આપણે પડી ગઈ છે સાંજ અને ભોજનની થઈ ગઈ છે તૈયારી. આ બાજુ જો તો ભોજનિયા કરવાના. જો આ વેફર લેવો છે શેરીમાંથી, ભાઈ વેસવા આવે છે દર રવિવારે વેફર. તો આ ભાઈ પૂગી ગયા. જો તૂટી ગઈ, જો તૂટી ગઈ. હાલો ફેમિલી, આપણે હરિહરની તૈયારી થઈ ગઈ છે અને સાંજનો નજારો તમે જોઈ લ્યો બહારનો, જો હે ને સુપર ડુપર સાંજ પડી ગઈ છે. આપણે કરી લઈએ હવે હમણાં ભોજનિયા થઈ જાય એટલે. હાલો તમે આગળ બન્યા રહીજો વિડીયોમાં. હાલો ફેમિલી, આવી જાઓ ભોજનિયા કરવા, સાંજના હરિહર કરવા. આવી ગયું છે પંજાબી નાન, અથાણા, કારેલા કી સબ્જી, જોરદાર ભોજનિયા હે. તમે પણ ખાવું હોય તો આવી જાઓ વાલા સાંજના ભોજનિયા કરવા. આપણે કરી લઈએ ભોજનિયા. સાંજ થઈ ગઈ છે, જો દી આથમી ગયો છે. આજે થોડુંક વહેલું જમવાનું છે, આપણે હાલો હવે જમી લઈએ.
હવે સાંજ પડી છે ને બહારનો નજારો જોવો કેવો લાગે, કોમેન્ટ કરી દીજો. જોઈ લીધું બાકી તમે નહીં જોઈ અમારી શેરી. અમે જો ખાઈને ઊભા થઈએ.
હા,
જો કા ખાઈ લીધું?
જમીન બેઠા જો.
હા, નવરા થઈને બેઠા ને જામ લીધું. આવી જશે શું ચંદ્રગ્રહણ, ચંદ્રગ્રહણ છે. તો હવે તમે બી ના રહેજો વિડીયોમાં.
હેલો ફેમિલી, આપણે જમીને થઈ ગયા કમ્પ્લીટ ને વાગી ગયા છે 8. આજે વહેલું ખાઈ લીધું હે. 8 વાગ્યામાં તો આપણે હરિહરના હીરવભાઈ તો આ બીજો રાઉન્ડ લે જો ખેસે.
કેટલી વાર ખાસ?
હા.
કેટલી વાર ખાસ?
બીજી વાર.
ત્રીજી વાર ખાય. એક વાર આ વેફર ખાધી અહીંયા પડી હતી.
બીજી વાર.
એક વાર રોટલી શાક ને આ બાજુમાં ક્યાંક આવ્યું હોય તો પાછું ઉપાડ્યું જો.
હાલો ખાવું તો.
ખાવું હોય તો હાલો.
ઢોસા.
ઢોસા. હાલો ફેમિલી, તો અત્યારનો વ્લોગ આટલો જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.